નમસ્કાર, અમે છેવાડાના માનવી સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ અને તેવી જ રીતે રાજકોટ જિલ્લામાં આવેલ ગોંડલ તાલુકો છે અને ગોંડલ તાલુકાનું નજીકનું એક ગામ છે બંધિયા ગામ. ઘોઘાવદરથી ખાસું એવું નજીક છે, તો અમે મુલાકાત કરવા માટે આવ્યા છીએ બંધિયા ગામની કે ત્યાં કેવો વિકાસ થાય છે પૂછવા માટે, જોવા માટે. દાદા, શું નામ છે તમારું?
રતિભાઈ કાનજીભાઈ પરમાર.
રતિભાઈ, શું વાવ્યું છે આ વખતે તમે?
આ વર્ષે ઘઉં, કપાસ, જીરું, મરચાં વગેરે વગેરે, જણસી, પરચુરણ બધું.
શું લાગે છે કેવો પાક આવશે?
પાક તો નસીબમાં હતો એવો આવી ગયો, પણ અમને સમર્થન મૂલ્ય, પોષણક્ષમ ભાવ નથી મળતા, એ બાબત જરાક ચિંતા છે.
સરકાર સહાય આપે છે એ મળે છે કે નથી મળતી?
કેની સહાય આપે છે? બબે હજાર, બે હજાર રૂપિયા આપે તો બે હજારમાં ડીઝલની ટાંકી ટ્રેક્ટર ન ભરાય, એક ફેરી ભરાવી જોઈએ ને.
દરેક ખેડૂતોની આ વેદના છે કે પોષણક્ષમ ભાવ નથી મળતા. બીજા ઘણા બધા લોકો અહીંયા ગામના છે, આપણે એમને પૂછીએ. શું નામ તમારું?
જયંતિભાઈ.
જયંતિભાઈ, આ ગામમાં જ રહ્યો છો ને?
આ ગામમાં જ.
શું કે કેવા થયા છે વિકાસના કામ?
વિકાસના હું ભાવ ભાવ કઈ મળે નહીં, શું કપાસના નહીં બધા હાવ મોંઘો ખેતી કામ.
ખેતી કામ કરો છો? શું વાવ્યું છે?
કપાસ ને માંડવી.
શું લાગે છે કેવો પાક આવશે?
પાક તો ભાગમાં તો આવી ગયો, બજાર તો આવી જાય ને કંઈક. દ ચારસો રૂપિયા મજૂરી ઉતારવાની અને તેરસો રૂપિયા બજાર, એમાં શું વધે? ખાતરના ભાવ એવડા, બિયારણના, દવાના.
બીજા ઘણા બધા લોકો છે, આપણે એમને પૂછીએ ગામમાં કેવો વિકાસ થયો છે?
ગામમાં તો રોડ રસ્તા હજી થઈ ગયા છે થોડાક, પણ જે અમુક સોસાયટીઓ છે એ બાકી છે. એટલે એ આગળ જો આવે બધી ચૂંટણીમાં તો કરી દે તો સારું એમ.
શું લાગે છે ગામમાં ચૂંટણીને લઈને કેવો માહોલ છે?
ચૂંટણીનો કોઈ આપશે નહીં, કારણ કે ચૂંટણી હવાની રીતે હાલે છે અત્યારે, તો તમને ખબર જ છે, બરોબર છે. અત્યારે ખેડૂતનો પ્રશ્ન એ છે કે રાતને જે દિવસની વીજળી આપવાની હતી, કીધું કે આપશું, પણ અત્યારે રાતની દિવસની વીજળી આપતા નથી, રાતે જ આપે છે. પહેલાં પહેલાં કીધું કે ભાઈ હવે ખેડૂતને રાતે કોઈને પાણી વાળો નહીં જવું છે. રાતે ભૂંડનો અને રોડનો ત્રાસ એવો છે કે રાતે ખેડૂત એકલો જઈ શકતો નથી.
શહેરમાં એવી પરિસ્થિતિ હોય છે કે શહેરમાં જો રખડતી ગાય રસ્તા ઉપર રખડતી હોય તો એમને પણ ઢોર પકડ પાર્ટીવાળા આવી જતા હોય છે પકડવા માટે, પરંતુ વાસ્તવિકતા એવી છે કે ગામડામાં ખેડૂતો મહા મહેનતે પોતાનો પાક ઉપજાવતા હોય છે અને એ પાક જ્યારે ભૂંડ ખાઈ જાય કે જ્યારે રોજડા ખાઈ જાય ત્યારે ખેડૂતની આશા છે તે નિરાશામાં ફેરવાઈ જતી હોય છે. અહીંયા બીજા ઘણા બધા લોકો છે જેને વિશે આપણે ગામ વિશે વાત કરવી છે. ગામમાં કયા કયા વિકાસના કાર્યો થયા છે?
મને ન આવડે બેન બોલતા, મને ન આવડે બોલતા.
હા ભાઈ,
શું નામ છે તમારું?
મારું નામ ધીરુભાઈ.
ધીરુભાઈ, મત આપવા જાવ છો?
હા, મત આપવા જાય જ ને.
શું લાગે છે આ વખતે કઈ સરકાર આવશે? હમણાં ચૂંટણી છે, ખ્યાલ છે?
હવે એ તો સરકાર જેના નસીબમાં છે આવશે, એ અમને ન ખબર હોય કોણ આવે એ.
હમણાં ચૂંટણી છે, ખબર છે?
હા, એ નથી ખબર અમને.
કેટલી તારીખે છે? શેની ચૂંટણી છે એ ખબર છે?
ના ના, એ નથી ખબર અમને.
કડવી છે, પરંતુ આ વાસ્તવિકતા છે. ઘણી વખત ગામના લોકો મત આપવા જાય છે, પરંતુ કોને મત આપવા જાય છે, શું કામ મત આપવા જાય છે અને શેની ચૂંટણી છે એ લોકોને નથી ખ્યાલ હોતો. અહીંયા ઘણા બધા યુવાન મિત્રો પણ છે, એમને આપણે પૂછીશું. કદાચ એવી આશા રાખું છું કે એમને ખબર હોય કે આ ચૂંટણી શેને લઈને ચૂંટણી છે અને ચૂંટણીમાં કયું મતદાન થવાનું છે, અને પોતે જ લોકશાહી વાળો દેશ છે તો જેને મતદાન આપશો તે ચૂંટાશે. તમારું શું કેવું છે દાદા?
ચૂંટણીમાં તો એવું છે, લોકસભાની ચૂંટણી છે અને જાજુ તો અત્યારે ભાજપને તરફેણમાં હાલે છે. ભાજપ સરકાર બને તો વધારે વિકાસ થાય એવી ગણતરી બધાની છે જાજી.
એ ગામમાં સરસ મજાના રોડ રસ્તા, તો અમે જ્યારે ગોંડલ થઈ અને આવ્યા તો ઘોઘાવદર સુધીનો પણ સરસ માર્ગ હતો. પછી મને કદાચ મનમાં એવું હતું કે ઘોઘાવદરથી બંધિયાનો માર્ગ નહીં સારો હોય, પરંતુ ત્યાં પણ સરસ મજાના રોડ રસ્તા છે. એટલે ગામમાં રોડને લઈને તો લગભગ કઈ પ્રશ્ન નથી, પરંતુ બીજા ગામમાં કયા કયા વિકાસના કાર્યો થયા છે?
ઓલા ભાઈને કયો હવે અહીંથી બધું પૂરું.
અહીં પૂરું.
દાદા, શું કામ કરો તમે?
ખેતી કરી છે,
ખેતી બધા ખેતી જ કરી છે.
ખેતી કરો છો? મત આપવા જાવ છો?
મત આપવા જાય ને.
તમે કોંગ્રેસનું શાસન જોયું છે?
કોંગ્રેસનું જોયું ને ભાજપનું જોયું.
તમને શું લાગે કોનું શાસન સૌથી વધુ સારું?
ભાજપનું
શા માટે એવું લાગે છે?
આ વિકાસને માટે વિકાસ એવા થાય છે ને.
તમારા ગામમાં વિકાસના કયા કયા કાર્ય થયા છે?
એના જો આ રોડ એક ક્લાસ બીનો ઠેઠ માંથી અહીં લગીનો,
વીજળી?
વીજળી દિવસની નથી આવતી, એ કરવાનું છે.
એ એક કરવાનું છે.
પેલા ભાઈનો આવો પ્રશ્ન હતો કે ગામમાં ભૂંડ ને રોજડાનો ત્રાસ છે,
એ તો બહુ
હા, તો એ તો ખૂબ ખૂબ જ છે, બહુ છે,
તો અત્યારે તમે સીમમાં જે તમારું ખેતર હોય ત્યાંથી ભૂંડને પાક બચાવવા માટે શું કરો છો?
કાંઈ થાય નહીં, શું કરે?
તાર ફેન્સિંગ કરે છે તોય ઘરી જાય છે.
શું?
તાર ફેન્સિંગ કરે છે, ઝટકા મશીન મૂકે તોય ઘરી જાય ભૂંડને રોજ. એનું શું કરવું? પકડાવી જ દ્યો તમે ફોરેસ્ટવાળા પાસે. વીણી જાય બધા ગામડામાંથી, મૂકી આવે જંગલમાં ગીરના.
અહીંયા બીજા હજુ ઘણા બધા લોકો છે, આપણે એમને પૂછીએ. આ વખતે શું કેવું, તમારા ગામમાં ચૂંટણીને લઈને કેવો માહોલ છે જ્યારે હાલ ચૂંટણી નજીક આવી રહી છે?
માહોલ સારો જ છે, માહોલનું બીજું કાંઈ નથી, પણ એક જ વાત છે કે જે સરકાર મોટી મોટી વાત કરતી હતી કે ખેડૂતના ભાવ ડબલ મળશે, ડબલને બદલે અડધા થઈ ગયા છે. કપાસની વાત કરું બેન, જે સો રૂપિયામાં ઉતરતો અત્યારે મજૂર સાડા ત્રણસો ચારસો રૂપિયા ખાલી એક મણ ઉતારવાના લઈ જાય છે. તો વિચાર કરો કે ચૌદસો રૂપિયા ભાવ છે તો એમાં ચારસો રૂપિયા તો માત્ર કપાસ ઉતારવાના જ વહી ગયા. તો વાહે ભાગ્યના ગણો, ખાતર, દવા ડબલ ભાવ થઈ ગયા, એમાં જીએસટી, ખેડૂમાં જીએસટી. વેચવા અમે વેચવા જઈએ તો બસો રૂપિયા, લેવા જઈએ તો એના કિલોના સાતસો રૂપિયા. જીરું આજ તમને વાત કરું કે ચાર હજાર પિસ્તાલીસો છે મણના. મેં પોતે વાવ્યું હતું, હું બિયારણ લેવા ગયો તો અઢારથી વીસ હજાર રૂપિયા મણના હતા. તો સરકારની નીતિ આવી જ છે કે ભાઈ ખેડૂત વેચવા જાય એટલે ડાઉન કરી દેવાના, વેપારી વેચે એટલે અપ કરી દેવાનું. તો આ માત્ર આપણો દેશ કૃષિ આધારિત છે. તો મારી આપના માધ્યમથી વિનંતી છે કે ખેડૂતનું પણ કંઈક વિચારો, માત્ર મત જ લ્યો છો, બીજું કંઈ કરતા નથી. એક આનો
સરકારનું એવું કેવું છે સરકારનું એવું કેવું છે કે ખેડૂતોને ગમે તેટલા ભાવ આપીએ, ખેડૂતોને ગમે તેટલી સહાય આપીએ, એમના સુધી સહાય પહોંચે છે, પરંતુ ખેડૂત છે તેમને અસંતોષ હોય છે, તે ક્યારેય સંતોષ નથી પામતો. શું કહેશો?
નહીં નહીં, બે વર્ષ બે બે વર્ષ પહેલાં કપાસના પચીસો રૂપિયા બોલી ગયા, સિત્યાવીસો અઠાવીસો રૂપિયા, એના અત્યારે તેરસો ચૌદસો રૂપિયા. તો કેમ આપી છે? તો કેવી રીતે આપે છે? કયા રૂપમાં? કંઈ પ્રકાર તો હશે ને, કેવી રીતે પૈસા આપે છે સહાય? દવા, ખાતર, બિયારણ એના ભાવ પાંચ વર્ષ પહેલાં જે હતા એનાથી દસ ગણા થઈ ગયા. અને કપાસના ભાવ ન્યા ન્યા બધા, ઘઉંના ભાવ ન્યા જ, ચણા કઠોળના ભાવ ન્યા જ. એમ આમ ફેન્સિંગ છે, રોજને ભૂંડ તગડવા માટે ફેન્સિંગની યોજના છે. સરકારશ્રીએ એવું જાહેર કર્યું કે તમારી પાસે આટલા હેક્ટર જમીન હોય અને આવડો મોટો બ્લોક બનાવો, એની માટે સબસિડી છે. કોઈ એકલ દોકલ હોય, નાનો ખેડૂત હોય જેની પાસે દસ વીઘા જમીન છે, એને ફેન્સિંગ કરવી તો સરકારશ્રી જો વ્યક્તિગત ખેડૂતના ખાતા દીઠ સહાય આપે તો કામ આગળ હાલે, બરાબર ને?
તમારે શું જોઈએ છે? સરકારની સહાય જોઈએ છે કે પછી પૂરતા ભાવ?
અમારા ભાવે જોઈશે, સહાય ન મળે તો કાંઈ નહીં, પણ અમને પોષણક્ષમ ભાવ અમને મળે ને તો સારું. અમારે સમર્થન મૂલ્ય તો મળવું જોઈએ ને. જે ઘરમાં પડતર ભાવે જે જણસી પડે છે એના ભાવ તો ઉપજવો જોઈએ ને, એની ઉપર કંઈક મળવું જોઈએ ને. અમારા બાયડી છોકરા હોય ઘેરે ટિફિન બનાવતા હોય, ભેગા કામે આવતા હોય નીંદવા, એનું પણ મૂલ કંઈક મળવું જોઈએ ને.
ચોક્કસથી ખેડૂતોના પ્રશ્ન તો છે જ, પરંતુ મારે અન્ય ગામની સુવિધા વિશે જાણવું છે. ગામમાં કઈ કઈ પ્રકારના વિકાસના કામો થયા છે?
એમાં વિકાસમાં શું છે, પહેલાં તો એસટી બસ જ અમારે બાર બસ હાલતી. એસટી બસનો જ પ્રશ્ન બહુ મોટો છે.
એક
શું કહો છો?
આજથી સાત આઠ વર્ષ પહેલાં અમારા ગામમાં દસથી બાર બસો આવતી. વિકાસની વાત છે ને, અત્યારે હાલના સંજોગમાં માત્ર એક બસ સવારે વિદ્યાર્થી માટે અને બપોરે. તો આ દસ વર્ષ પહેલાં દસ બસ હાલતી, અત્યારે માત્ર બે બસ. તો આમાં તમે કહો કે શું થયું? પ્રાઇવેટ વાહનવાળા મનફાવે પૈસા ખંખેરે છે. આ દરરોજ આ ભાઈ જાય છે ગોંડલ.
સવારની બસ, સાંજની બસનો કોઈ ટાઈમ ટેબલ છે જ નહીં. બસનો પાસ હોય તો ભાડા ભરવા પડે. બસ આમ ફરીને હાલે એટલે ભાડા અમારી માથે વધારી દીધા, બરાબર. હમણાં બે મહિના પછી ચોમાસું આવશે, બસ સાવ બંધ થઈ જાય. હવે અમારે મજૂરી કરવા જતા હોય, કડિયા કામે જતા હોય, કાયમી જતા હોય, કાંઈક એનો કોઈ ઉકેલ તો આવશે જ નહીં.
જે લોકો મજૂરી કરતા હોય છે એમનો પ્રશ્ન હોય છે, સાથે જે વિદ્યાર્થીઓ બંધિયા ગામથી ગોંડલ અથવા રાજકોટ અપડાઉન કરતા હોય, સ્ટુડન્ટ્સ હોય, એ વિદ્યાર્થીઓને ખાસ કરીને પ્રશ્ન હોય છે, કેમ કે ચોમાસું હોય, શિયાળો હોય કે ઉનાળો હોય, જે વિદ્યાર્થીએ ભણવા માટે જવું પડે છે તો જવું જ પડે છે.
એ તો બહુ મોટો બહુ મોટો જ પ્રશ્ન.
જો વિદ્યાર્થી ભણશે નહીં તો કેવી રીતે આગળ આવશે? ત્યારે અહીંયા ઘણા વિદ્યાર્થીઓ હોય છે, હું એમને પૂછવા માંગીશ કે આપના ગામમાં બસને લઈને કેવી સમસ્યા છે?
બસને લઈને પહેલાં ગામમાં દસથી બાર બસો આવતી, કલાકે ને દોઢ કલાકે ને બબે કલાકે જે બસો આવતી, એની બદલે અત્યારે બે જ બસો આવે. અને એ બસના કંઈ નેઠા હોતા નથી ને ત્યાં એસટી બસે ડેપોમાં પૂછવા જઈએ બસ કેટલા વાગે આવે, તો એમ કે પંદર વીસ મિનિટમાં આવશે ને પાછા બીજી વાર પૂછવા જઈએ તો એમ કહે કે નહીં આવે. એનો પ્રશ્ન હું અમારે પછી શું સમજવાનું? પહેલાં કે બસ આવશે ને પછી કે બસ નહીં આવે.
ક્યારે એવું થાય છે કે તમારા બસમાં આખો દિવસ વહી ગયો હોય છતાં બસ જ ન આવી હોય,
હા, ઘણી દિવસ ઘણી દિવસ એવું થાય છે.
તો ત્યારે તમે પછી કયા માધ્યમ દ્વારા તમે ગોંડલ પહોંચો છો?
પ્રાઇવેટ વાહન દ્વારા ગોંડલ પહોંચી જાય ગમે એમ કરીને, પછી બસ ન હોય ત્યારે.
વિદ્યાર્થીઓએ છેલ્લી બાકી પછી પ્રાઇવેટ વાહનનો ઉપયોગ કરી અને જે તે સ્થળે ભણતા હોય ત્યાં પહોંચવું પડે છે. એક આખું ગામ વિકસેલું હોય, કેટલા ગામમાં કેટલા લોકોની વસ્તી છે?
અમારા ગામમાં બાવીસોથી પચીસો લોકોની વસ્તી છે. લગભગ મોટા માણસો પાસે માણસો પાસે પ્રાઇવેટ વાહન છે, પણ આવા નાના માણસો જે હોય એ લોકોને ત્યાંથી ઘોઘાદર જવાનું, વળી ત્યાંથી અને ગોંડલ બાયપાસ બધી બસ ચાલવા માંડી છે. બે ઓવરબ્રિજના પ્રશ્ન છે. બીજું, તમે જે સરકારી સહાયની વાત કરો છો, રૂપિયા છ હજાર આપે તો એનો વર્ષનો હિસાબ કરો તો એક ફાંકી વીસ રૂપિયાની આવે છે, તો વીસ રૂપિયા થયા દરરોજના. તો સરકાર શું આપે છે? છ હજાર આપીને એમ સંતોષ માની લેશે કે અમે ભાઈ ખેડૂતને આપી દઈએ છે. ખેડૂતને આવી સહાય ખોટી આપી અને માઇક આંગલા કરી નાખશો, એની કરતાં મહેનત કરવા દો ને પૂરા ભાવ આપો એટલે ડબલ મહેનત કરે.
તમારું શું માનવું છે, એક નેતામાં કેવા ગુણ હોવા જોઈએ?
નેતામાં ગુણ સારું કરે એના એવા ગુણ હોવા જોઈએ, બીજા કેવા હોવા જોઈએ?
કેવા સારું કરે એવા, એટલે તમે કેવા કેવા માંગો છો?
એવા મહેનત કરતા હોય એને કંઈક સારું આપે તો સારું એમ.
તમને શું લાગે છે, અત્યારે કઈ સરકાર આવે તો તમારે વધુ જે આ પ્રશ્ન છે ગામના તે બધા સોલ્વ થઈ જાય?
જો હવે એકેય ન કરે એ સરકાર તો. કોંગ્રેસને અજમાવી લીધી, આ ભાજપ છે એ હાલે છે અત્યારે. એ હવ હવનું હવ કરે. આપણે આમને મહેનત કરવાની, કંઈક ભાવ સારા આપે તો સારું થાય.
બીજા હજુ ઘણું બધા લોકો છે, એમને પૂછીએ આપણે. તમને શું લાગે છે, ગામમાં કયા કયા વિકાસના કામ થયા?
આગળ આગળ એ ના, એ મને કાંઈ ન ખબર પડે બેન.
તો મત આપવા જાવ છો?
મત આપવા તો જાય ને,
શું લાગે, કઈ સરકાર આવશે?
એ કેમ ખબર પડે અત્યારે?
તમારે કોણ જોઈ છે?
અમારે તો દી આવે એ કાંઈ ફેર નથી પડતો.
એવું નથી લાગતું કે સુધારો થશે?
ભાજપ આવે કાંઈ નો ફેર પડે નથી.
શું કામ કરો છો?
ખેતી
શું લાગે, શું વાવ્યું છે આ વખતે?
કાંઈ નહીં, કપાસને મગફળી પૂરું થઈ ગયું, સિઝન પૂરી.
પાણી કેવું આવે છે
પાણી પીવાનું પાણી છે, સિંચાઈ માટે કાંઈ નથી.
સિંચાઈ માટે? તો પાકમાં પૂરું પાણી મળી રહે?
ગોણ ક્યાં હતું? પાણી નથી મળે.
પાણી વગર ખેડૂતને કેવી રીતે ચાલે?
હમ હા તો નથી તો નથી જ ને. અમારે તો કાંઈ કેનાલ બેનાલ નેટવર્ક છે નહીં કાંઈ.
તમે રજૂઆત કરી છે આના માટે?
ના આરે ના, ગ્રામ પંચાયત મજબ રજૂઆત કરતી હોય પણ નથી ને, કે આ બાજુ ટેપર હાઈ લેવલ ઉપર જ છે અમારું ગામ, એટલે બહુ શક્યતા ઓછી જ છે.
શું લાગે દાદા તમને?
પ્રશ્ન એક, અત્યારે જ આપણે ખેડૂત માલ લેવા જાય છે, વેપારી એનો ભાવ કરીને બેસે છે, બરોબર છે. ખેડૂત માલ વેચવા જાય છે તો ખેડૂત માલનો ભાવ કેમ કરી નથી શકતા? હાલો, એ સરકારને જોવું જોઈએ ને.
તમે આ માટે બધા ખેડૂતો ભેગા મળીને રજૂઆત કરો છો?
રજૂઆત કરીએ કોઈ સાંભળતું જ નથી. તમને દિવસે વીજળી આપશું, રાતે નહીં આપીએ અને એવું બધું. આ એક વર્ષ દિવસથી વાત કરે, હજી વીજળી આવી નથી દિવસના. લ્યો, અને આમના કે અમને મત આપો, આમાં કેમ મત આપવો? મત આપ્યા પછી કોઈ આપતું નથી વરદી. જો આ પાંચ વર્ષ સુધી કોઈ આવતું જ નથી જોવા અહીંયા.
તમને શું લાગે છે, અહીંયા ધારાસભ્ય કે સાંસદ કે કોઈ પણ જ્યારે મત માંગવા આવે છે અને પછી મોટી મોટી વાતો કરીને જાય છે, તો પછી પાછળથી એ કામ થાય છે?
હા, પચાસ ટકા થાય, પચાસ ટકા નથી થતું.
જે બંધિયા ગામમાં પંદર વર્ષ સુધી સરપંચ રહી ચૂક્યા છે, એમને આપણે પૂછીએ કે જ્યારે ગામના લોકો આવી મુશ્કેલી ભરી પરિસ્થિતિઓમાંથી બીજા ગામ જવા માટે મજબૂર બન્યા હોય ત્યારે આપના ગામમાં બસ આવે માટે આપ શું રજૂઆત કરશો?
અમે અનેકવાર સરકારશ્રીમાં તથા ગોંડલ ડેપો મેનેજરને પણ રૂબરૂ મળેલ છું. લેખિતમાં એ લોકોને મેં લેટર પેડ ઉપર આપેલું કે આપ આ ગંભીર પ્રશ્ન છે તો આનો કંઈ નિવેડો લાવો. તો કે સરકારનો નિયમ છે કે કિલોમીટર વધે એટલે ભાડું આપોઆપ વધારી દેવાનું. પણ મેં કીધું એ પ્રશ્ન અમારો તો નથી, સરકારે જે પુલ બંધ કર્યા એ સરકારે કર્યા છે અને એ કિલોમીટર ચડ્યા એનું કારણ સરકાર છે, અમે તો નથી. તો એ જે પાંચ કિલોમીટર વધી ગયા એને બદલે અમારે સીધા અઢાર રૂપિયા ને અઠ્ઠાવીસ રૂપિયા કરી નાખ્યા. એમાં આ કયો ન્યાય?
અને કદાચ એમને ચાલુ કરી તો મિની બસ કરો, નાની બસ તો ત્યાંથી નીકળે જ છે, તો મિની બસ થાય ને.
બરાબર,
તમને એમ કે અમને પેસેન્જર નથી મળતા, આ પેસેન્જર નથી મળતા પણ તમારો ટાઈમિંગ જ નથી, તો માણસને ભરોસો જ નથી કે તમારી બસ આવવાની છે કે નથી આવવાની. એટલે વિકાસ આમ ખાલી શું છે, મગજમાં એક વિકાસ વિકાસ છે, ઓમ હું નથી માનતો કે વિકાસ હોય. આજ દસ વર્ષ પહેલાં દસ બસ હાલતી હોય ને અત્યારે એક બસ આવતી હોય તો એને વિકાસ કહેવાય? શું કહેવાય કયો?
ચોક્કસથી એને આપણે વિકાસ ન કહી શકીએ. પરંતુ જ્યારે હવે મતદાનની, જ્યારે ચૂંટણીની તારીખ આવી ગઈ છે અને હવે મતદાનનો સમય આવશે એટલે બધા જ ધારાસભ્ય સાંસદો આવશે. જ્યારે લોકસભાની ચૂંટણી છે માટે સાંસદ દરેક ગામની મુલાકાતે આવશે, પ્રચાર પ્રસાર શરૂ કરશે, ત્યારે અહીંયા આવીને સાંસદ સભ્ય કેવા કેવા વાયદાઓ આપી જાય છે?
અમારા સંસદ સભ્ય આ રમેશભાઈ ઘોઘાવદરના છે ને, પાંચ વર્ષમાં એકવાર અમારા એક લોકાર્પણ હતું ગામની એમ્બ્યુલન્સનું, ત્યારે પધાર્યા હતા. આમાંથી ગામમાંથી કોઈ એમને જોઈએ મને કહે, નકર ઘોઘાવદરના જ છે. માત્ર શું છે, એ બે મહિના હેરાન થવાના છે, પછી પાંચ વર્ષ જલસા જ એમને કરવાના છે, કારણ કે એ લોકોને કાંઈ અને પક્ષ લેવલનું વયું ગયું છે, સામે કોંગ્રેસ કાંઈ મજબૂત છે નહીં, એટલે પ્રજા પાસે કોઈ વિકલ્પ છે નહીં. પબ્લિકને તો બધું છે કે ભાઈ આપણે પેટર્ન કરી રાજસ્થાન જેવી કે એક પાંચ વર્ષ કોંગ્રેસ, પાંચ વર્ષ ભાજપ, પણ સામે નેતા છે એ બધા ખરીદી લે છે, આ કોઈને ઊભા થવા નથી દેતા. ગોંડલમાં કોઈ કોંગ્રેસમાં ઊભો થાય તો એને એન કે સામ દામ દંડ તો છે જ આ લોકો પાસે. એટલે આ સરકાર તાનાશાહી કેવી, અને હું તો એવું માનું છું કે આ છેલ્લી ચૂંટણી છે. કદાચ ચીનમાં આપણે જે જિમ્પિંગનું નામ સાંભળ્યું હોય કે એ કેમ એ ત્યાં એવું જ થઈ ગયું છે ને કે ચૂંટણી નહીં, એ કે એ બધું આવી ગયું.
હમ
એટલે કદાચ હું એવું માનું છું કે આ છેલ્લી ચૂંટણી હોય અને સંવિધાનમાં કોઈ જાતના ફેરફાર કરી અને પછી પ્રજાને બસ એવું લાગે છે.
આપના ગામના લોકો કેવા છે? જ્યારે ધારાસભ્ય આવે છે કે સાંસદ આવે છે, માત્ર ચૂંટણીમાં મત માંગવા માટે આવે છે ને આવીને જતા રહે છે, તો ગામના લોકોનો કેવો પ્રતિસાદ હોય છે?
ગામના લોકો શું કરે એ તો જો આમાં એવું છે બેન, આપને કહું કે એક કોઈ હું રાજકીય, હું ભાજપમાં નથી અને કોંગ્રેસમાં નથી હતો, પણ મેં બધું મૂકી દીધું છે, એટલે હું કોઈની વાહવાહી નથી કરતો કે કોઈની ખરાબી નથી કરતો, પણ કહેવાનો મતલબ એ છે કે તમે નેતા તરીકે તમને ચૂંટે છે તો તમારી ફરજ છે કે ભાઈ અહીંયા કોઈ જાતના પ્રશ્ન હોય તમારી પાસે લઈને આવે તો તેનું યોગ્ય નિરાકરણ કરવાની આપની ફરજ છે. અમારા ઘોઘાવદરના સંસદ સભ્ય એને પણ લખીને એસટી બસનું અમે આપ્યું છે, નકર એ તો સંસદ છે, એને તો માત્ર એક સચિવમાં ગાંધીનગર માત્ર એક જ ફોન કરવાનો રહે કે ભાઈ આ બંધિયાનો પ્રશ્ન શું છે, શું કરવાનું. પણ આ લોકો માત્ર ના તો પાડવાનું હોય જ નહીં, રાજકીય કોઈ માણસ તમને ના નહીં પાડે, તમે જાઓ એટલે એમ જ કે આ એ તો થઈ જ જશે, ભલામણ થઈ ગઈ છે. એટલે આવા મૂળભૂત પ્રશ્નમાં જો એ લોકોને રસ ન હોય, માત્ર તમે આજ વિચાર કરો કે જે રાજકીય માણસ દસ વર્ષ પહેલાં એની પાસે સાયકલ ન હોય અને બે બે કરોડની ગાડીઓમાં એ લોકોને ઓઇલ મિલ હાલે છે, એ લોકો કોઈ ધંધા કરે છે, તો આ નાણું આવે છે ક્યાંથી એ વિચારવા જેવું છે. બધે એ લોકોના ટકાવારી હાલે જ છે. રોડ રસ્તામાં દસ ટકા મારા, પુલમાં તો કે દસ ટકા મારા.
અને ઉપરથી ઠેઠ આખી લિંક જ છે, મંત્રીથી લઈ અને નીચે જે કંઈ હોય, તાલુકા હોય, જિલ્લા હોય, એટલે આપને બધું ખ્યાલ છે, મારે કંઈ વિશેષ કહેવું નથી. પ્રજા બધું સમજે છે, પણ પ્રજા પાસે અન્ય વિકલ્પ નથી. પ્રજાને ઘણી મનમાં એવી ઈચ્છા છે કે આપણે હવે ત્રીસ વર્ષથી છે તો હવે કંઈક આમાં ફેરફાર કરી. કપાસમાં જ આપ જુઓ કે રૂપિયા ચારસો તો ખાલી ઉતારવાના મજૂર લઈ જાય છે ઉતારવાનો, બાકી વાવવાનો ખર્ચ, પાણીનો કે ખાતરની અમે હિસાબ નથી કરતા, અમારા ભાગ્યનો હિસાબ નથી કરતા. તો વિચાર કરો, ચૌદસોમાં ચારસો મજૂર ઉતારવાના લઈ જાય તો વાયા વૈધું હું? અને એ જ કપાસનું કાપડ બને તો પાંચ હજારનું પેન્ટ વેચાય છે, દસ હજારનું. તમે ત્યાંથી લ્યો, ખેડૂતને દ્યો ને.
તમને એવું નથી લાગતું કે બધા લોકો એક થઈને અવાજ ઉઠાવે તો ક્યાંક સુધારો આવે એમ છે?
આમાં આ બધા ખેડૂત છે, હું કહું કે હાલો જવું છે કે આવે મને પૂછો, આ બધાને પૂછો કે હાલો આપણે કાલે જવું છે, કારણ કે એકતા નથી એટલે એનો આ બધા ઉપયોગ કરે છે આપને કહું.
તો ક્યાંક નેતાઓનો વાંકામાં ગણવો કે પછી પ્રજાનો?
પણ નેતા તો જો ખેડૂત નેતા હું થાવ તો મને આ બધા ગમે ત્યાં ફિટ કરી દે. આ સરકાર જ એવી છે. હાલો હું તો બધું કરવા માંગુ છું, હાલો ગામ માટે કે હું કંઈક કહું, પણ હું કંઈક કરવા જાઉં તો એને એમ થાય કે આ થોડોક હીરો થઈ ગયો છે તો આને ગમે ત્યાં ફિટ કરાવી દો. અને આ લોકોને તો શું છે, પોલીસ એની જ છે, ગમે એને ફિટ કરાવી દે, એન can પ્રકારે સામ દામ દંડ. એટલે એમાં તો આપને ખ્યાલ છે. અને આ હું તો એવું માનું છું કે લોકશાહીમાં બધાને બોલવાનો અધિકાર હોવો જોઈએ, સાચું ખોટું એ પછીની વાત છે. હું ભાજપનો વિરોધ કરું, અત્યારે આ વિરોધ કરું છું તો એ મને હું ફિટ કરી દે? આજે હું પાંચસો જણાને લઈને જાઉં તો કે આ તો નેતા થઈ ગયો, આને ગમે એમ કરીને કાપડાને લઈ લ્યો, નકર પા આને રૂપિયા આપી. આ બધું આવું હાલે છે. બીજું તો શું કહેવું હવે.
એટલે ભ્રષ્ટાચાર ખૂબ થઈ રહ્યો છે, દરેક વસ્તુમાં ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક એડ થઈ જતા હોય પાછળથી તેવું લાગી રહ્યું છે. અને આવી જે કડવી છે પરંતુ વાસ્તવિકતા છે. મારે બસ આ ગામના બે ચાર લોકોને હવે એટલું પૂછવું છે કે તમે તમારા ધારાસભ્યને અને સાંસદને ઓળખો છો પણ ખરા? શું કહેશો, તમને ખબર છે અહીંયાના સાંસદ કોણ છે?
રમેશભાઈ ધડુક.
ઓળખો છો?
હા, ગામમાં એક વખત આવ્યા હતા થોડો ટાઈમ પહેલાં, હમણાં નથી આવ્યા ક્યારે.
ગામમાં આવે છે પાંચ વર્ષમાં?
એક વખત.
શું કહેશો, તમે ઓળખો છો તમારા સાંસદને?
હા, રમેશભાઈ ધડુક.
શું નામ છે? કેટલી વાર આવ્યા?
એકવાર.
બીજા આજે ઘણો બધા લોકો છે, આપણે એમને પૂછીએ. ઓળખો છો સાંસદને?
રમેશ ધડુક.
નામથી ઓળખો છો? જોયા છે?
હા, જોયેલા.
કેટલી વાર જોયા છે?
ગામમાં એકાદી વાર લગભગ જોયા હોય એવી રીતના, વરસ દિવસમાં એકાદી વાર ચૂંટણી હોય ત્યારે એકાદી વાર આંટો મારી જાય.
ચૂંટણી હોય ત્યારે આટા મારે છે અને આજ કડવી છે પરંતુ વાસ્તવિકતા છે. અને કદાચ એક નહીં પરંતુ અનેક જગ્યા પર આવું થતું હોય છે કે માત્ર ને માત્ર જ્યારે ચૂંટણી હોય છે ત્યારે સાંસદ, ધારાસભ્ય હોય, કોઈ પણ લોકો હોય એ ચૂંટણીના પ્રચાર માટે આવી જતા હોય છે અને ગ્રામજનો એટલા ભોળા હોય છે અથવા તો એ કંઈ કરવા જ નથી માંગતા એવું પણ કહી શકીએ કે તેઓ પોતાનો કિંમતી મત છે તે કોઈ પણ પાર્ટીને સમજ્યા જાણ્યા વગર આપી દે છે અને પછી પરિણામે જ્યારે અનેક પરિસ્થિતિઓ એવી ઊભી થાય કે જ્યારે એમનો અવાજ સાંભળવા વાળું કોઈ હોતું જ નથી.
કડવી છે, પરંતુ વાસ્તવિકતા છે અને આ જ વાસ્તવિકતા અમે આપના સુધી પહોંચાડવા માંગીએ છીએ. બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે એન્કર છાયા ચૌહાણ, નમસ્કાર.